તો શેઠ, સેવડીનો ભાવ શું છે?
બસો સિત્તેર રૂપિયાનો ભારો.
બસો સિત્તેર રૂપિયાનો ભારો છે મિત્રો, બસો સિત્તેર રૂપિયાનો ભારો છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક, શેર અને કમેન્ટ કરી નાખજો. બાકી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ હરીભાઈના, આડત્રીસ, આડત્રીસ રૂપિયા. જાવ દો, જાવ દો. આડત્રીસ ત્રણ છે ને? જાવ દો ભાઈ, નાખો ભાઈ આડત્રીસ માલો.
મિત્રો, આડત્રીસ આડત્રીસ રૂપિયા કિલો ગયા છે રીંગણા. તો મિત્રો, આપણે આવી ગઈ છે જય ખોડિયાર ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. જોશો તો તમે તો ઘણી બધી શાકભાજી છે, તો ચાલો આપણે ભાવ પૂછીએ એના. શરૂઆત આપણે કોબીથી કરીએ, કોબીના ભાવ પૂછીએ આપણે.
બોલો બોલો ભાઈ.
શેઠ, કોબીનો ભાવ?
આઠ રૂપિયા.
આઠ રૂપિયા કિલો છે મિત્રો. પછી સરગવો છે, નવ ભાવ છે?
સો એકો વીસ.
સો થી એકસો વીસ રૂપિયા કિલો સરગવાનો ભાવ છે. પછી આ મરચાનો ભાવ શું છે દેશી?
ત્રીસ થી ચાલીસ રૂપિયા.
ત્રીસ થી ચાલીસ રૂપિયા મરચાનો ભાવ છે મિત્રો. પછી મેથીની ભાજીનો ભાવ છે?
રૂપિયો દોઢ રૂપિયા જોડી.
રૂપિયાથી દોઢ રૂપિયા જોડી છે. પછી અહીંયા ગાજરનો ભાવ છે?
પંદર રૂપિયા.
ગાજર પંદર રૂપિયા કિલો છે મિત્રો. પાલકની ભાજી છે, એનો ભાવ છે?
બે રૂપિયા.
બે રૂપિયા જોડી છે. પછી બીટનો ભાવ છે?
બીટના દસ રૂપિયા.
બીટ દસ રૂપિયા કિલો છે. લીલી ડુંગળી?
દસ રૂપિયા.
દસ રૂપિયા. કોથમરી?
કોથમરી દસ રૂપિયા, સીસી આવીને હાલે.
એને દસ રૂપિયા.
હા.
કોથમરી દસ રૂપિયા કિલો છે મિત્રો. અને તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
ભાઈ લઈ જાઓ.
ભાઈ, ચોવીસ રૂપિયામાં કાંઈ નો ઘટે વડીલ. ચોવીસ, ચોવીસ રૂપિયા ભાઈ, શુભમ ચોવીસ, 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 ચોવીસ રૂપિયા બાપભાઈ, ચોવીસ રૂપિયા બોલો, આપી દો. ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા દીપાભાઈ, ચોવીસ રૂપિયામાં, ચોવીસ રૂપિયા. બાંધો ભાઈ બંને બાંધો.
મિત્રો, ચોવીસ રૂપિયા કિલો રીંગણા ગયા છે મીડિયમ, જોઈ શકો તમે, સારી ક્વોલિટીના. મિત્રો, આપણે આવી ગઈ છીએ બહુચરાજી ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું, બરાબર? જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત કોબીથી કરીએ. શેઠ, કોબીનો ભાવ છે?
કોબી દસ બાર રૂપિયા.
દસ થી બાર રૂપિયા કિલો છે કોબી મિત્રો. પછી સરગવો છે, સરગવાનો ભાવ છે?
સરગવો છે આજે એકસો દસ વીસ રૂપિયા.
એકસો દસ થી વીસ રૂપિયા કિલો સરગવો છે મિત્રો, જોઈ શકો, સારી ક્વોલિટીનો સરગવો છે. પછી ફુલાવરનો ભાવ છે?
ફુલાવર પંદર રૂપિયા.
ફુલાવર પંદર રૂપિયા, ક્વોલિટી પ્રમાણે ભાવ છે મિત્રો, પંદર રૂપિયા, વીસ રૂપિયા જો ફુલાવર. પછી તુરિયા શેઠ?
તુરિયા ચાલીસ થી પચાસ.
તુરિયા ચાલીસ થી પચાસ રૂપિયા કિલો છે મિત્રો. પછી શેઠ, દૂધીનો ભાવ?
દૂધી આઠ થી દસ.
આઠ થી દસ રૂપિયા. પછી અહીંયા ફુલાવર છે, સારી ક્વોલિટીનો નવો ભાવ?
સારો ફુલાવર પંદર રૂપિયા.
પંદર રૂપિયા. પછી લીલી ડુંગળી?
ડુંગળી વીસ રૂપિયા.
વીસ રૂપિયા કિલો લીલી ડુંગળી છે મિત્રો.
પછી બોર છે એનો બોર
બોરમાં છે પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા છે મિત્રો, એપલ બોર કિલોનો ભાવ છે. પછી ભીંડો ભીંડો ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો.
ભીંડો ત્રીસ થી પાંત્રીસ. મરચા છે હોલર, હોલર મરચા ત્રીસ રૂપિયા.
હોલર મરચા હોલર મરચા મિત્રો ત્રીસ રૂપિયા કિલો છે, જોઈ શકો અમે પડ્યા છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે ગોરખનાથ ટ્રેડર્સમાં. ચાલો અહીંયા તમામ શાકભાજીના આપણે ભાવ પૂછીશું. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે કોથમરીથી કરી. શેઠ, કોથમરીનો ભાવ?
કોથમરી દસ બાર રૂપિયા.
દસ થી બાર રૂપિયા કિલો કોથમરી છે મિત્રો. પછી હળદર છે, જોઈ શકો તમે આંબા હળદર. શેઠ, હળદરનો ભાવ?
હળદર પાંત્રીસ ચાલીસ.
પછી મિત્રો કોબી છે, અહીંયા કોબીના ભાવ પૂછીએ.
હા, ટમાટા પાંત્રીસ.
શેઠ, કોબીનો ભાવ?
કોબી દસ બાર રૂપિયા.
કોબી દસ થી બાર રૂપિયા કિલો છે મિત્રો. પછી તુર
દૂધ પચીસ ત્રીસ.
પચીસ ત્રીસ રૂપિયા. પછી ટમેટા છે, એના શું ભાવ છે?
ટમેટા ત્રીસ પાંત્રીસ.
ત્રીસ પાંત્રીસ રૂપિયા મિત્રો, મીડિયમ માલ છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા. પછી માલ એવો ભાવ હોય છે મિત્રો. પછી ભીંડો છે, એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ભીંડાના ભાવ? ભીંડો
ભીંડો ત્રીસ રૂપિયા.
ભીંડો ત્રીસ રૂપિયા કિલો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું, જોઈ શકો તમે. તો ચાલો આપણે ભાવ પૂછીએ.
કેટલા જોવો તારે?
તો મિત્રો ચાલો આપણે શરૂઆત કરીએ મૂળાથી.
બધા જોવો કે અડધા?
મૂળાના ભાવ પૂછીએ આપણે, જોઈ શકો તમે. શેઠ, મૂળાનો ભાવ શું છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા કિલો છે મૂળા, બરોબર. પછી રીંગણાનો ભાવ?
હે, રીંગણા પચીસ.
રીંગણા પચીસ રૂપિયા કિલો રીંગણા. પછી મિત્રો આમાં સરગવો છે, એના એના પણ ભાવ પૂછીએ. સરગવાનો ભાવ
નેવું રૂપિયા.
મિત્રો નેવું રૂપિયા કિલો સરગવો છે. પછી ગાજર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ગાજરનો ભાવ છે?
ગાજર દસ રૂપિયા.
ગાજર દસ રૂપિયા કિલો છે. પછી આ પોટકામાં મિત્રો જોઈ શકો તમે ચોળા છે, એના ભાવ પૂછીએ આપણે. ચોળાનો ભાવ છે વીસ, ચોળા વીસ રૂપિયા કિલો છે.
વીસ રૂપિયા.
પછી મિત્રો જોઈ શકો તમે તુરિયા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
તુરિયું બાર કિલો ધીરુભાઈ ગોરખી.
છે તુરિયાનો ભાવ?
તુરિયા પિસ્તાલીસ રૂપિયા.
મિત્રો અહીંયા દૂધી છે, એના ભાવ પૂછી લઈએ. છે દૂધીનો ભાવ?
પિન્ટુભાઈ ગોરખીમાં દૂધી દસ રૂપિયા.
દૂધીનો ભાવ દૂધી દસ રૂપિયા કિલો છે મિત્રો.
પિન્ટુભાઈ ગોરખીમાં લખજો.
મિત્રો થોડી ગરાગી છે એટલે થોડીક ભાવ પૂછવામાં તકલીફ થાય છે, તો છતાં આપણે ભાવ પૂછીએ છીએ. એ ચપટા છે. શેઠ, ચપટાનો ભાવ
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. પછી ભીંડો છે મિત્રો, એના ભાવ પૂછી લઈએ. શેઠ, ભીંડાના ભાવ? ભીંડો
ભીડો કયો? પાંત્રીસ રૂપિયા.
ભીંડો પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી કોથમરી છે, એના ભાવ પૂછી લઈએ. શેઠ, કોથમરીના ભાવ?
કોથમરી પાંચ રૂપિયા.
કોથમરી પાંચ રૂપિયા કિલો મિત્રો. તો મિત્રો અહીંયા ચપટા છે, આપણે એના પણ ભાવ પૂછી લઈએ.
એ શેઠ ચપટાનો ભાવ છે?
રીંગણા આવેલા છે, જોવો તો.
વ્હાઈટ વ્હાઈટ ચપટા પડ્યા છે.
એ અઢાર રૂપિયા.
અઢાર રૂપિયા કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ ને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો ભાવ પૂછીએ. શરૂઆત આપણે દૂધીથી કરીએ. શેઠ, દૂધીનો ભાવ?
દૂધીના દસ રૂપિયા ભાઈ.
દસ રૂપિયા કિલો. પછી મૂળા છે એનો ભાવ?
એના દસ રૂપિયા ભાઈ.
એને દસ રૂપિયા કિલો મિત્રો. પછી બીટ પડ્યાનો ભાવ?
પંદર રૂપિયા ભાઈ.
બીટ રૂપિયા પંદર રૂપિયા કિલો છે. પછી આપણે લસણ છે એનો ભાવ?
સાઠ રૂપિયા ભાઈ.
સાઠ રૂપિયા કિલો છે. પછી તુર છે એનો ભાવ છે?
ત્રીસ રૂપિયા ભાઈ.
પછી મિત્રો, અહીંયા ફુલાવર છે એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ફુલાવર?
પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા કિલો ફુલાવર છે મિત્રો. પછી અહીંયા ચપટા છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ચપટાનો ભાવ?
ચપટાના વીસ રૂપિયા ભાઈ, વાલોના વીસ રૂપિયા ભાઈ.
ચપટા ને વાલોના બે ના વીસ રૂપિયા છે મિત્રો, જોઈ શકો તમે. મિત્રો, અહીંયા દેશી ટમેટા છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, દેશી ટમેટા?
એના ચાલીસ રૂપિયા ભાઈ.
ચાલીસ રૂપિયા કિલો દેશી ટમેટા છે મિત્રો, પૂછી લીધું. પછી વોળા શેઠ, વોળાના રીંગણા?
ત્રીસ રૂપિયા ભાઈ, ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. તો અહીંયા મરચા છે.
ખબર છે પણ હું એના ચાલીસ રૂપિયા ભાઈ.
શેઠ, મરચા છે બોલર? એના ચાલીસ રૂપિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, જોઈ શકો તમે, સેવડી આવી છે માર્કેટમાં, કાળી સેવડી. જોઈ શકો આખો ખટોરા ભરીને આવી છે. તો ચાલો આપણે સેવડીના ભાવ પૂછીશું. તો શેઠ, સેવડીનો ભાવ શું છે?
બસો સિત્તેર રૂપિયાનો ભારો.
બસો સિત્તેર રૂપિયાનો ભારો છે મિત્રો, બસો સિત્તેર રૂપિયાનો ભારો છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગઈ છે કાચલિયા ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો ભાવ પૂછીએ આપણે. શરૂઆત આપણે મૂળાથી કરીએ. શેઠ, મૂળાનો ભાવ છે?
મૂળા સાત રૂપિયા કિલો.
સાત રૂપિયા કિલો છે મિત્રો મૂળા. પછી દૂધી છે એનો ભાવ?
દૂધી દસ રૂપિયા કિલો.
દૂધી દસ રૂપિયા કિલો છે મિત્રો. અને પછી એક મિનિટ, ટમેટા છે અહીંયા દેશી મિત્રો, જોઈ શકો તમે. દેશી ટમેટાનો ભાવ છે?
દેશી ટમેટા પચાસ થી પંચાવન રૂપિયા, એક નંબર માલ.
પચાસ થી પંચાવન રૂપિયા છે, એક નંબર ક્વોલિટી છે મિત્રો. પછી અહીંયા ચપટા છે એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ચપટાના ભાવ?
ચપટા વીસ થી પચીસ.
વીસ થી પચીસ રૂપિયા કિલો છે મિત્રો ચપટા. પછી અહીંયા ફુલાવર છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ?
ફુલેવર વીસ થી પચીસ.
ફુલાવર વીસ થી પચીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી લીલી ડુંગળી છે એના ભાવ પૂછીએ આપણે. શેઠ, લીલી ડુંગળી?
લીલી ડુંગળી દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો છે. પછી આનો કેવાય ડોકી વાલો?
એ પચીસ રૂપિયા કિલો.
એ પચીસ રૂપિયા કિલો છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા લીંબુના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, લીંબુ છે. ચાલો ભાવ પૂછીએ આપણે. શેઠ, લીંબુના ભાવ?
લીંબુ વીસ થી પચીસ રૂપિયા.
વીસ થી પચીસ રૂપિયા કિલો છે લીંબુના ભાવ. પછી અહીંયા બોર છે એનો?
વીસ થી બાવીસ રૂપિયા.
બોરના વીસ થી બાવીસ રૂપિયા કિલો છે મિત્રો, એપલ બોર. પછી અહીંયા ડુંગળી છે, જોઈ શકો, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ડુંગળીના ભાવ?
ડુંગળી તેર થી ચૌદ રૂપિયા.
તેર થી ચૌદ રૂપિયા કિલો છે, મેડામાં છે. તો ચાલો નવી નવી ડુંગળી પંદર થી સત્તર રૂપિયા.
સત્તર રૂપિયા.
તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, અહીંયા આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું.
શરૂઆત આપણે વટાણાથી કરીએ. શેઠ, વટાણાનો ભાવ છે?
ત્રીસ રૂપિયા ત્રીસ.
ત્રીસ રૂપિયા કિલો. પછી ગાજર છે એનો ભાવ છે?
ગાજર પચીસ.
ગાજર પચીસ રૂપિયા કિલો છે. પછી કોથમરીનો ભાવ?
દસ રૂપિયા.
કોથમરી દસ રૂપિયા કિલો છે મિત્રો.
લીંબુ.
પછી આપણે લીંબુના ભાવ પૂછી લઈએ. લીંબુ છે શેઠ, લીંબુના ભાવ?
લીંબુ ચાલીસ ચાલીસ.
લીંબુ ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી હળદર છે, એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, હળદરનો ભાવ?
હળદર ચાલીસ.
હળદર ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી આદુ છે, હોલર મરચા છે, એના ભાવ પૂછી લઈએ આપણે. અને ટિંડોરા છે. શેઠ, આદુના ભાવ?
આદુ સાઠ સાઠ.
સાઠ રૂપિયા કિલો. પછી બોલર મરચા?
ગોળર ચાલીસ.
ચાલીસ રૂપિયા કિલો. ટિંડોરા?
ઈંડોળાના ચાલીસ.
ટિંડોરાના ચાલીસ રૂપિયા કિલો છે. પછી શેડિયા મરચાનો ભાવ છે?
શેરડિયાના સાઠ, કોળાના પચાસ, ઉમેકાના.
મિત્રો, શેડિયા મરચાના બે ભાવ છે. આ પચાસ રૂપિયા કિલો છે અને આ સાઠ રૂપિયા કિલો છે, બરાબર. પછી આપણે અહીંયા ભાવ પૂછીશું અને આપણે શું કહેવાય, બીટના ભાવ પૂછશું. શેઠ, બીટના ભાવ?
ત્રીસ ત્રીસ.
ત્રીસ રૂપિયા કિલો બીટના ભાવ છે મિત્રો.
અઢી કિલો શેરડિયા શેઠાણી.
સિમ શિમલા મરચા?
શિમલા સાઠ સાઠ.
સાઠ રૂપિયા કિલો છે મિત્રો શિમલા મરચા. પછી કાકડીનો ભાવ છે?
કાકડીના ચાલીસ.
ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો કાકડી. પછી અહીંયા પોપટા છે, જોઈ શકો તમે, ચણા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. આ ચણાનો ભાવ શું છે શેઠ? પોપટા
પોપટા સાઠ રૂપિયા સાઠ.
સાઠ રૂપિયા કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. શરૂઆત આપણે ટમેટાથી કરીએ. સારી ક્વોલિટીના ટમેટા છે. શેઠ, ટમેટાનો ભાવ?
ચાલીસ થી બેતાલીસ દેશી ટમેટા.
ચાલીસથી બેતાલીસ રૂપિયા દેશી ટમેટા છે મિત્રો. પછી શેઠ, વટાણાના ભાવ?
વટોળા વીસ થી પચીસ રૂપિયા.
વીસથી પચીસ રૂપિયા કિલો વટાણા છે. પછી આદુ છે, જોઈ શકો મિત્રો, ગ્રાહકો વીણે છે. તો આદુ બેંગ્લોર આદુ સાઠથી સિત્તેર રૂપિયા કિલો છે.
આદુ સાઠ થી સિત્તેર બેંગ્લોર.
પછી અહીંયા લસણ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, લસણના?
લસણ સો થી એકસો વીસ.
સોથી એકસો વીસ રૂપિયા કિલો છે. પછી આમાં સુરણ છે, એનો ભાવ છે?
સુરત ચાલીસ થી પચાસ.
ચાલીસથી પચાસ રૂપિયા કિલો મિત્રો સુરણ છે. પછી છે ટિંડોરા છે,
ટીંડોરા વીસ થી ત્રીસ રૂપિયા.
ટિંડોરા વીસથી ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી રીંગણા છે આપણે અહીંયા પાર્સલના, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. રીંગણાના ભાવ?
રીંગણા કાજલ છે પંદર થી વીસ રૂપિયા.
પંદરથી વીસ રૂપિયા છે રીંગણા ગાજર મિત્રો, પાર્સલનો રીંગણો આવે. પછી આમાં કાકડી છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ.
વીસ થી ત્રીસ રૂપિયા.
વીસથી ત્રીસ રૂપિયા કિલો. પછી અહીંયા બોલર મરચા છે મિત્રો ને શેડિયા મરચા, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેડિયા મરચા બોલર?
પચાસ થી સાઠ રૂપિયા. બોલર વીસ થી ત્રીસ.
બોલર વીસથી ત્રીસ ને શેડિયા પચાસથી સાઠ રૂપિયા. પછી મિત્રો અહીંયા આપણે રતાળુ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. જોઈ શકો તમે, મરચા સારી ક્વોલિટીના છે. શેઠ, રતાળાના ભાવ?
રતાળું એંસી થી સો રૂપિયા.
એંસી થી સો રૂપિયા કિલો રતાળાના ભાવ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધશું ને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. શરૂઆત આપણે રીંગણાથી કરીએ. છે રીંગણાના ભાવ?
રીંગણા પાંત્રીસ થી ચાલીસ.
રીંગણા પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા ચપટા છે. છે ચપટાના ભાવ?
સપટા ભાવ વીસ થી પચીસ.
વીસ થી પચીસ રૂપિયા કિલો ચપટાના ભાવ છે મિત્રો. પછી લીલી ડુંગળી છે. શેઠ, એનો ભાવ?
લીલી ડુંગળી દસ થી પંદર.
દસ થી પંદર રૂપિયા લીલી ડુંગળી છે મિત્રો, કિલોનો ભાવ છે. પછી અહીંયા ભીંડો છે, એના પણ ભાવ પૂછે. શેઠ, ભીંડાના ભાવ?
ભીંડો ત્રીસ થી પાંત્રીસ.
ભીંડો ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા દૂધી છે. શેઠ, દૂધીનો ભાવ?
દૂધી સાત થી આઠ.
સાત થી આઠ રૂપિયા કિલો છે. પછી અહીંયા હળદર છે, એના ભાવ પૂછે. હળદરના હળદર ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો.
હળદર ત્રીસ થી પાંત્રીસ.
પછી મરચા છે,
મરચા પાંત્રીસ થી ચાલીસ.
મરચા પાંત્રીસ ચાલીસ રૂપિયા. તો શેડિયા મરચા. તો તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણા દાદાના ભાવ પૂછીશું. દાદા, મેથીનો ભાવ છે?
મેથીનો દોઢ થી બે રૂપિયા.
દોઢ થી બે રૂપિયા જોડી છે. પછી પાલકનો ભાવ?
પાલક ત્રણ રૂપિયા.
પાલક ત્રણ રૂપિયા જોડી છે. પછી બીટ પેડાનો ભાવ છે?
બીટના પંદર રૂપિયા.
બીટ પંદર રૂપિયા કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધશું ને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ટમેટાના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, સારી ક્વોલિટીના ટમેટા છે. ટમેટાનો ભાવ?
ટમેટા પંચાવન થી સાઠ રૂપિયા.
પંચાવન થી સાઠ રૂપિયા ટમેટા છે. પછી અહીંયા મરચા છે, જોઈ શકો તમે. શેઠ, મરચાનો ભાવ?
ભોલર મરચા પાંત્રીસ રૂપિયા.
હોલર મરચા પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી મરચીનો ભાવ છે?
મરચી સિત્તેર રૂપિયા.
મરચી સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો. પછી હળદર છે અહીંયા. શેઠ, હળદરનો ભાવ?
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા.
હળદર પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી લીલા વટાણા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, લીલા વટાણા?
લીલા વટાણા પચીસ થી ત્રીસ રૂપિયા.
લીલા વટાણા પચીસ થી ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી આદુ છે, જોઈ શકો તમે, આદુના ભાવ
આજુમાં સિત્તેર થી પંચોતેર રૂપિયા.
સિત્તેર થી પંચોતેર રૂપિયા આદુ છે મિત્રો, કિલોના ભાવ છે મિત્રો. પછી અહીંયા જોઈ શકો તમે, ચૂરણ છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ચૂરણ?
દેશી ચૂરણ સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા કિલો મિત્રો, દેશી ચૂરણ છે. પછી કોથમરી છે, ગાજર છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, કોથમરીનો ભાવ?
કોથમરી પાંચ થી દસ રૂપિયા.
ગાજર?
ગાજરમાં વીસ થી બાવીસ રૂપિયા.
ગાજર વીસ થી બાવીસ રૂપિયા કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે બટેટાના ભાવ પૂછીશું. તો શેઠ, બટેટાના ભાવ?
બટાટા તેર રૂપિયા કિલો નવા.
નવા બટેટા તેર રૂપિયા કિલો. પછી બીજા?
જૂના છે બત્રીસ રૂપિયા કિલો.
જૂના લોકલ બટેટા છે મિત્રો, બત્રીસ રૂપિયા કિલો છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો મિત્રો, આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું. લોકલ બટેટા છે. શેઠ, બટેટાનો ભાવ?
લોકલ બટેટો વીઆઈપી માલ આજે એકત્રીસ રૂપિયા કિલો.
એકત્રીસ રૂપિયા કિલો.
પંદર રૂપિયા કિલો.
પંદર રૂપિયા કિલો નવા બટેટા.
અઢાર રૂપિયા કિલો.
અઢાર રૂપિયા કિલો બટેટા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ, તમામ તમામ શાકભાજીના ભાવ પૂછીએ.